નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7માં વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીમાં પ્રકરણ 7 પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહનના પ્રશ્નોની વિગતવાર ચર્ચા કરીશું. પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. અહીં આપણને વિકલ્પો આપેલા છે, તેમાંથી તેનો સાચો જવાબ પસંદ કરી બોક્સમાં લખવાનો છે. પ્રશ્ન 1, પક્ષીઓ, જીવજંતુઓ અને ગરોળીઓ કયા સ્વરૂપે યુરિક એસિડનો ત્યાગ કરે છે? પક્ષીઓ, જીવજંતુ અને ગરોળી એ યુરિક એસિડનો અર્ધઘન સ્વરૂપે ત્યાગ કરે છે, માટે જવાબ છે વિકલ્પ ડી. નંબર 2, નીચેના પૈકી કયા પ્રાણીઓને રુધિર જેવા પરિવહનની પ્રવાહીની જરૂરિયાત નથી? તો તેનો જવાબ છે વિકલ્પ એ, વાદળી. પ્રશ્ન 3, તમારા મિત્રને ચપ્પુ હાથમાં વાગતા લોહી નીકળે છે. થોડીવાર પછી લોહી નીકળતું બંધ થઈ જાય છે, તો તેના માટે નીચેના પૈકી કયા કણો જવાબદાર છે? જો આપણને ચપ્પુ હાથમાં વાગે અને લોહી આવે, થોડી વાર પછી તે લોહી નીકળતું બંધ થઈ જાય, તો તેના માટે ત્રાક કણ જવાબદાર છે, માટે તેનો જવાબ છે વિકલ્પ ડી. નંબર 4, મનુષ્યના શરીરમાં નીચેનામાંથી કયા ભાગમાં પરસેવાની ગ્રંથિઓ આવેલી નથી? તો અહીં આપેલ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી, હોઠ. આપણને ક્યારેય પણ હોઠ ઉપર પરસેવો લાગતો નથી. નંબર 5, સ્નાયુઓની બનેલી નળી કે જેમાંથી સંગ્રહિત પેશાબ બહાર આવે છે તેને શું કહે છે? તો આપેલ વિકલ્પનો જવાબ છે વિકલ્પ સી. નંબર 6, માછલી જેવા જલીય પ્રાણીઓ નકામા પદાર્થોનું ઉત્સર્જન કયા સ્વરૂપે કરે છે? આપેલ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી, એમોનિયા. પ્રશ્ન 2, જોડકા જોડો. અહીં વિભાગ એ અને વિભાગ બીમાં આપેલા પ્રશ્નોને એકબીજા સાથે જોડવાના છે. તો સૌપ્રથમ વિભાગ એમાં નંબર 1, મૂત્રપિંડ. તો મૂત્રપિંડનું કામ છે રુધિર ગાળણની ક્રિયા કરે છે, માટે તેનો જવાબ છે ડી. ધમની શુદ્ધ રુધિરનું વહન કરે છે, માટે તેનો જવાબ છે ઈ.
શિરા અશુદ્ધ રુધિરનું વહન કરે છે, માટે તેનો જવાબ છે એ. મૂત્રાશય મૂત્રનો સંગ્રહ કરે છે, માટે તેનો જવાબ છે બી. ફેફસા ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે, માટે તેનો જવાબ છે સી. પ્રશ્ન 3, તફાવત લખો, ધમની અને શિરા. તો અહીં આપણે તફાવતમાં ધમની અને શિરાના કાર્યો 2થી 3 મુદ્દા સ્વરૂપે લખીશું. નંબર 1, તે હૃદયથી શરીરના વિવિધ ભાગો તરફ રુધિરને લઈ જતી રુધિરવાહિની છે. શિરા તે શરીરના વિવિધ ભાગો તરફથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિરવાહિની છે. નંબર 2, ધમનીમાં વાલ્વ હોતા નથી. નંબર 2, શિરામાં વાલ્વ હોય છે. નંબર 3, ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. નંબર 3, શિરાની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય છે. પ્રશ્ન 4, પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, ધમની અને શિરાના રંગમાં શું તફાવત છે? શા માટે? આપેલ પ્રશ્નમાં ધમની અને શિરા જેમાં જે રંગ જોવા મળે છે તેના માટે કયું કારણ જવાબદાર છે તે બાબત આપણે આ પ્રશ્નના જવાબ સ્વરૂપે લખવાની છે. તો ધમની સામાન્ય રીતે લાલ રંગની હોય છે, કારણ કે તેમાં ઓક્સિજનયુક્ત રુધિર વહેતું હોય છે અને શિરા સામાન્ય રીતે વાદળી કે લીલાશ પડતા રંગની હોય છે, કારણ કે તેમાં કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર વહેતું હોય છે. નંબર 2, બુજો બીમાર થયો છે તો રુધિરમાં કયા કણોની સંખ્યા ઓછી થઈ હશે? આપણે જાણીએ છીએ કે આપણા શરીરમાં શ્વેતકણો એ સૂક્ષ્મ સૈનિકો છે, માટે બુજો બીમાર થયો છે તો તેના શરીરમાં શ્વેતકણની સંખ્યા ઘટી હશે, માટે તે બીમાર પડ્યો હશે. નંબર 3, આપણા શરીર પર સામાન્ય ઘસરકો પડે છે ત્યારે ધમની અને શિરા પૈકી કઈ રુધિરવાહિનીમાંથી રુધિર બહાર નીકળે છે એવું તમે કઈ રીતે કહી શકો? તો જ્યારે આપણા શરીર પર સામાન્ય ઘસરકો પડે છે ત્યારે શિરામાંથી રુધિર નીકળે છે, કારણ કે ધમનીઓ શરીરના સ્નાયુઓમાં ઊંડે આવેલી હોય છે, જ્યારે શિરાઓ ત્વચાની નજીક હોય છે. તેથી સામાન્ય ઘસરકામાં ધમનીને નુકસાન થવાની શક્યતા ઓછી હોય છે.
નંબર 4, એક વ્યક્તિને કમળો થયેલ છે તો તેના શરીરમાં રહેલ રુધિરના કયા ઘટક કણોની સંખ્યા ઓછી થઈ હશે? કમળો થયેલ હોય ત્યારે વ્યક્તિના શરીરમાં રક્તકણોની સંખ્યા ઓછી થઈ હશે. નંબર 5, કોઈપણ વ્યક્તિ મૃત થયેલ છે એમ ડૉક્ટર કઈ કઈ બાબત તપાસીને નક્કી કરે છે? જો જ્યારે પણ કોઈ વ્યક્તિ મૃત થાય ત્યારે ડૉક્ટર તેને નીચે મુજબની બાબતો તપાસે છે. નંબર 1, નાડીના ધબકારા. નંબર 2, હૃદયના ધબકારા. નંબર 3, શ્વાસોશ્વાસ. નંબર 4, આંખની કીકી. નંબર 5, મગજની પ્રતિક્રિયા. નંબર 6, બુઝોનું રુધિર દબાણ એટલે કે બ્લડ પ્રેશર વધારે માલુમ પડ્યું છે તો તેણે શું કરવું જોઈએ? અહીં કોઈ પણ વ્યક્તિ હોય એને રુધિરનું દબાણ વધારે માલુમ પડે તો નીચે મુજબની બાબતો ધ્યાનમાં લેવી જોઈએ. સૌપ્રથમ તેને તાત્કાલિક ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. ખોરાકમાં મીઠાનો વપરાશ ઘટાડવો જોઈએ, કારણ કે મીઠાના વધારે પડતા વપરાશના કારણે બ્લડ પ્રેશર વધે છે. ચરબીયુક્ત અને તળેલો ખોરાકથી દૂર રહેવું જોઈએ. હળવી કસરત કે યોગ કરવા જોઈએ. નંબર 7, આપણા શરીરમાં નકામા કચરાના નિકાલ માટે કયું તંત્ર કાર્યરત છે? આ તંત્રના વિવિધ અંગોની યાદી બનાવો. આપણા શરીરમાં નકામા કચરાના નિકાલ માટે ઉત્સર્જન તંત્ર કાર્યરત છે. આ તંત્રના મુખ્ય અંગો નીચે મુજબ છે. નંબર 1, મૂત્રપિંડ. નંબર 2, મૂત્રવાહિની. નંબર 3, મૂત્રાશય. નંબર 4, મૂત્રમાર્ગ. નંબર 8, આપણા શરીરમાં કયા કયા અંગો ઉત્સર્ગ દ્રવ્યને મુક્ત કરે છે? તો આપણા શરીરમાં મૂત્રપિંડ, ત્વચા અને ફેફસા ઉત્સર્ગ દ્રવ્યને મુક્ત કરે છે. નંબર 9, મૂત્રપિંડને સક્રિય અને ઉત્સર્જન તંત્રને સુવ્યવસ્થિત રાખવા આપણે દરરોજ સામાન્ય રીતે કેટલું પાણી પીવું જોઈએ? મૂત્રપિંડને સક્રિય અને ઉત્સર્જન તંત્રને સુવ્યવસ્થિત રાખવા આપણે દરરોજ સામાન્ય રીતે 2થી 3 લીટર, અંદાજે 8થી 10 ગ્લાસ પાણી પીવું જોઈએ. નંબર 10, બુઝાભાઈના બંને મૂત્રપિંડો કામ કરતા બંધ થઈ ગયેલ છે તો તેમના શરીરમાં ઉત્પન્ન થયેલો કચરો કેવી રીતે બહાર કાઢી શકાતે?
બુજાભાઈના બંને મૂત્રપિંડો કામ કરતા બંધ થઈ ગયેલ છે, તો તેમના શરીરમાં ઉત્પન્ન થતો કચરો ડાયાલિસિસ પદ્ધતિ દ્વારા બહાર કાઢી શકાશે. કોઈપણ વ્યક્તિ હોય, એ વ્યક્તિના મૂત્રપિંડ એટલે કે કિડની કામ કરતા બંધ થઈ ગયા હોય તો તેના શરીરમાં ઉત્પન્ન થયેલો કચરો છે એ ડાયાલિસિસ પદ્ધતિ દ્વારા બહાર કાઢી શકાય છે. નંબર 11. ખૂબ જ ઊંચાઈ ધરાવતી વનસ્પતિના મૂળમાં રહેલ મૂળ રોમથી જમીનમાં રહેલા પાણી પર્ણો સુધી પહોંચે છે, તો આ ક્રિયા માટે કઈ ઘટના જવાબદાર છે? આપણે જાણીએ છીએ કે વૃક્ષોમાં મૂળ દ્વારા પાણીનું શોષણ થાય છે અને એ પાણી વનસ્પતિના અંગો, જુદા જુદા અંગો સુધી પહોંચે છે. તો આપેલ પ્રશ્નનો જવાબ બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પર્ણમાં આવેલ પર્ણરંધ્ર દ્વારા પાણીના બાષ્પભવનની ક્રિયા થાય છે. પર્ણ દ્વારા પાણીનું બાષ્પીભવન એ ઉત્સ્વેદન ખેંચાણ રચે છે, જે ઊંચા વૃક્ષોમાં પાણીને ખૂબ જ ઊંચાઈ સુધી પહોંચાડે છે. નંબર 12. વનસ્પતિમાં રહેલ વાહક પેશીઓ કપાઈ જાય તો શું થાય? ચર્ચા કરી નોંધ લખો. સામાન્ય રીતે આપણે જાણીએ છીએ કે વનસ્પતિમાં અન્નવાહક પેશી અને જલવાહક પેશી હોય છે. જો આ બંને પેશીઓ કપાઈ જાય તો મૂળ દ્વારા શોષાયેલું પાણી અને ક્ષારો પર્ણો સુધી પહોંચી શકશે નહીં અને પર્ણોમાં તૈયાર થયેલો ખોરાક વનસ્પતિના અન્ય ભાગો સુધી પહોંચી શકશે નહીં. નંબર 13. કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને શરીરના જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જવાનું કાર્ય કોણ કરે છે? કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને શરીરના જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જવાનું કામ શિરા કરે છે. પ્રશ્ન 5. વૈજ્ઞાનિક કારણો લખો. નંબર 1. ગરમીના દિવસોમાં આપણે પહેરેલ કપડાં પર સફેદ ધબ્બા શા માટે જોવા મળે છે? ઉનાળામાં ગરમીના કારણે આપણા શરીરમાંથી પરસેવો નીકળે છે અને આ પરસેવામાં પાણીની સાથે ક્ષાર પણ હોય છે. જ્યારે પરસેવો સુકાઈ જાય ત્યારે પાણી હવામાં ઉડી જાય છે, પરંતુ તેમાં રહેલો ક્ષાર કપડાં પર જ રહી જાય છે. આ જમા થયેલો ક્ષારને કારણે કપડાં પર સફેદ ધબ્બા જોવા મળે છે.
નંબર 2, દિવસે ઝાડ નીચે બેસવાથી ઠંડકનો અનુભવ કેમ થાય છે? આપણે વૃક્ષ નીચે બેસીએ છીએ તો આપણને ઠંડકનો અનુભવ કેમ થાય છે તેના વિશે કારણ લખવાનું છે. તો વૃક્ષો તેના પાંદડા દ્વારા વધારાનું પાણી બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા હવામાં મુક્ત કરે છે. આ પ્રક્રિયા દરમિયાન આસપાસની ગરમી શોષાય છે અને બાષ્પીભવનને કારણે હવામાં ભેજ અને ઠંડક પેદા થાય છે. નંબર 3, કુદરતી આવેગ એટલે કે શૌચ ક્રિયાને શા માટે રોકવા જોઈએ નહીં? કુદરતી આવેગ શરીરમાંથી નકામા કચરાને બહાર કાઢવાની પ્રક્રિયા છે. જો તેને રોકવામાં આવે તો શરીરમાં ઝેરી તત્વો અને ગેસ જમા થાય છે. આનાથી પાચનતંત્ર બગડી શકે છે અને મૂત્રાશયને લગતી ગંભીર બીમારીઓ થવાની શક્યતા રહે છે. માટે ક્યારે પણ કુદરતી આવેગને રોકવા જોઈએ નહીં. નંબર 4, દોડ્યા પછી નાડી દરમાં વધારો થયેલો જણાય છે, શા માટે? હા, દોડ્યા પછી નાડી દરમાં વધારો થાય છે, કારણ કે જ્યારે આપણે દોડીએ છીએ ત્યારે શરીરના સ્નાયુઓને કાર્ય કરવા માટે વધુ ઉર્જાની જરૂર પડે છે. આ ઉર્જા મેળવવા માટે કોષોને વધુ ઓક્સિજનની જરૂર પડે છે. આ જરૂરિયાત પૂરી કરવા માટે હૃદય ઝડપથી ધબકે છે, જેના પરિણામે નાડી દરમાં વધારો થાય છે. નંબર 5, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર ભેગું ન થવાનું શું કારણ છે? આપણે જાણીએ છીએ કે મનુષ્યના હૃદયમાં ચાર ખંડો હોય છે. આ ખંડો વચ્ચે આવેલી સ્નાયુમય દિવાલ એટલે કે પડદો ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને એકબીજા સાથે ભળતું અટકાવે છે. નંબર 6, કયા પ્રાણીઓમાં પરિવહન તંત્ર જોવા મળતું નથી? કેમ? વાદળી અને જળવ્યાળ જેવા પ્રાણીઓમાં પરિવહન તંત્ર જોવા મળતું નથી, કારણ કે આ પ્રાણીઓ પાણીમાં જ રહે છે. જે પાણી તેમના શરીરમાં પ્રવેશે છે તે જ પોતાની સાથે ખોરાક અને ઓક્સિજન લાવે છે અને જ્યારે પાણી બહાર નીકળે છે ત્યારે ઉત્સર્ગ દ્રવ્યો અને કાર્બન ડાયોક્સાઇડને લેતું જાય છે. તેથી તેમને રુધિર જેવા પરિવહન પ્રવાહીની જરૂર પડતી નથી.
પ્રશ્ન 6, પ્રવૃત્તિ કરો. નંબર 1, નકામી નીંદણ પ્રકારની વનસ્પતિનો કોઈ એક છોડને મૂળ સહિત ઉખાડી તેના મૂળ તંત્રનું અવલોકન કરો. તમારા અવલોકનની નોંધ કરો. આપણે જ્યારે કોઈ પણ નકામી નીંદણ પ્રકારની વનસ્પતિને મૂળ સહિત ઉખેડીએ છીએ ત્યારે સામાન્ય રીતે બે પ્રકારના મૂળતંત્ર જોવા મળે છે. એક, સોટીમય મૂળતંત્ર. નંબર 2, તંતુમય મૂળતંત્ર. એટલે કે જ્યારે આપણે આપણી આજુબાજુ જોવા મળતી વનસ્પતિ છે એ વનસ્પતિના મૂળનું નિરીક્ષણ કરીએ તો તમને હંમેશા બે જ પ્રકારના મૂળતંત્ર જોવા મળશે. નંબર 2, સૂકી દ્રાક્ષને પાણીમાં 3થી 4 કલાક પલાળી રાખો. ત્યારબાદ શું જોવા મળે છે તેની નોંધ કરો. સૂકી દ્રાક્ષને પાણીમાં 3થી 4 કલાક પલાળી રાખતા તે પાણીનું શોષણ કરે છે અને ફૂલી જાય છે. નંબર 3, સફેદ ફૂલ ધરાવતા છોડની એક કુમળી ડાળીને સહેજ ચીરી બંને છેડાઓ જુદા જુદા રંગના પાણીમાં ડૂબાડો. એટલે કે અહીં આપણે એક સફેદ ફૂલ ધરાવતી કુમળા છોડવાળી ડાળી લેવાની છે અને તેને વચ્ચેથી ચીરીને બે ભાગ કરવાના છે અને આકૃતિમાં બતાવ્યા મુજબ તેને બે ગ્લાસ લઈ અને ગ્લાસના પાણી ભરી અને તેની અંદર ડૂબાડવાનું છે. તો સૌપ્રથમ આપણે આ પ્રવૃત્તિ કરવા માટે કઈ કઈ સાધન સામગ્રી જોઈશે તેની ચર્ચા કરીએ. સફેદ ફૂલ ધરાવતા છોડની કુમળી ડાળી, બે ગ્લાસ, પાણી, બ્લેડ, લાલ અને વાદળી રંગ. તો સૌપ્રથમ આપણે આકૃતિ દોરીશું. હવે તેની પદ્ધતિ. બે ગ્લાસમાં પાણી ભરો. એકમાં લાલ રંગ અને બીજામાં વાદળી રંગ ઉમેરો. સફેદ ફૂલવાળી ડાળીને નીચેથી સાવચેતીપૂર્વક વચ્ચેથી ઊભી ચીરો. ડાળીના એક ચીરાયેલા ભાગને લાલ રંગના પાણીમાં અને બીજા ભાગને વાદળી રંગના પાણીમાં ડૂબાડો. થોડા કલાકો સુધી તેનું નિરીક્ષણ કરો.
હવે તેનું અવલોકન કરો. તો અવલોકન: થોડા સમય પછી જોવા મળશે કે સફેદ ફૂલની પાંખડીઓનો રંગ બદલાઈ રહ્યો છે. જે બાજુ ડાળી લાલ પાણીમાં હતી તે બાજુની પાંખડીઓ લાલ અને બીજી બાજુની પાંખડીઓ વાદળી રંગની દેખાશે. તો આ પ્રવૃત્તિ ઉપરથી આપણે કહી શકીએ, વનસ્પતિમાં પ્રકાંડ પાણી અને ક્ષારોનું વહન ઉપરની તરફ કરે છે. પ્રશ્ન 7. મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. અહીં આપણને દોરેલ આકૃતિ મુજબની આકૃતિ દોરી તેના જુદા જુદા અવયવોનું નામ નિર્દેશન કરવાનું છે. પ્રશ્ન 8. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ફ્લો ચાર્ટ પૂર્ણ કરો. અહીં આપણને એક ફ્લો ચાર્ટ આપેલો છે અને ક્યાંક ખાલી જગ્યા આપેલી છે. તે ખાલી જગ્યા આપણને કૌંસમાં આપેલા શબ્દો છે એ શબ્દોનો ઉપયોગ કરવાનો છે, જે આપણે આકૃતિઓમાં દર્શાવેલું છે. પ્રશ્ન 9. તમારી આસપાસમાંથી મળી આવતી વસ્તુનો ઉપયોગ કરી હૃદયના ધબકારા માપવા માટેના નમૂનાનું નિર્માણ કરી તેની રચના અને કાર્ય પદ્ધતિ લખો. અહીં આપણે આપણી આજુબાજુ જોવા મળતી વસ્તુનો ઉપયોગ કરી સ્ટેથોસ્કોપ બનાવવાનું છે, જે આપણને આકૃતિમાં બતાવેલું છે. હવે આ સ્ટેથોસ્કોપ બનાવવા માટે આપણે તેની રચના વિશે ચર્ચા કરીએ. તો અહીં રબરના નળીની એક છેડાને ગળણીના સાંકડા ભાગ પર ચુસ્ત રીતે લગાવો. ગળણીના પહોળા ભાગ પર રબરના ફુગ્ગાને ખેંચીને લગાવો, જેથી તે પડદા જેવું કામ કરે. આ રબરને સ્થિર રાખવા માટે ગળણીની ફરતે રબર બેન્ડ અથવા દોરી બાંધી દો. હવે તેની કાર્ય પદ્ધતિ. તૈયાર થયેલ સ્ટેથોસ્કોપની ગળણીવાળો ભાગ તમારા હૃદયની નજીક છાતી પર મૂકો. નળીના બીજા છેડાને તમારા કાન પાસે રાખો. હવે શાંત ચિત્તે સાંભળવાનો પ્રયત્ન કરો. તમને હૃદયના ધબકારાના અવાજ સંભળાશે. નિષ્કર્ષ: આ સાધન હૃદયના ધબકારાના અવાજને મોટો કરીને સાંભળવામાં મદદ કરે છે.